નમસ્કાર મિત્રો, હું હું છું shantilalsolanki અને આજે આપણે આવ્યા છીએ અમરેલી. તો અમરેલીમાં એક તમને હું એક વેરાયટી બતાવું છું, જે તમે મોલમાં લેવા જાવ છો ત્યાં તમને ખૂબ મોંઘી કિંમતમાં મળે છે, પણ એક શુદ્ધ સાત્વિક અને ઘેરે આપણે બાળકો ખાય એવી આઈટમ બનાવ બતાવું છું. તો મિત્રો, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. અને હું તમને બતાવું છું જે આપણે ઘેરે બાળકો જે આપણે વેફર હોય, ભૂંગળા હોય, આ બધું મટીરિયલ હોય છે બાળકોનો નાસ્તો, એ અહીંયા લારીમાં મળે છે.
પાપડ છે
કાકા, આની શું કિંમત છે?
દસ રૂપિયા.
તો મિત્રો, આ દસ રૂપિયામાં મળે છે અમરેલીમાં. હવે ઘણી બધી વેરાયટી છે, હું તમને બતાવું છું. આ જે એક ભૂંગળા છે, ભૂંગળા કહેવાય, આનો શું છે?
હા, દસ.
આ તમે મોલમાં જાઓ તો પચાસ રૂપિયા લે છે. આ લારીની વસ્તુ છે અને ઘરે બનાવે છે, રાજસ્થાની કાકા છે અને ચાલીસ વર્ષથી અમરેલીમાં ધંધો કરે છે. મિત્રો, જો આ કાકા છે. જય સિયારામ કાકા.
જય સિયારામ.
કાકા, તમે કેટલી આઈટમો બનાવો છો?
ઘઉંના પાપડ, મસાલાવાળા પાપડ, સાદા પાપડ, જીરાવાળા. હા, આ ચોખાની ફરફર.
પછી આપ જોઈ શકો છો મિત્રો, બધા પાપડ ને બધું જે તમને મોલમાં મળે છે અને કાકા મોલમાં હોત મોકલે છે.
હા,
મોલમાં તમને કેટલા રૂપિયા આપે છે?
મોલમાં તો ઓછા ભાવે જોઈએ.
ઓછા ભાવે. તો મોલમાં મિત્રો તમે આ લગભગ આ જે આ કોથળી તમને બતાવું છું, આ દસ રૂપિયાની કોથળી છે મિત્રો. આને તમે તળો એટલે એક આવું બાઉલ ભરાઈ જાય અને આ તમારા બાળકો ખાઈ શકે.
હા,
આની ઉપર સંચળ હોય, કાળા મરી હોય અને લવિંગ તજનો મસાલો છાંટી ગયો એટલે તમારા બાળકો ખૂબ જ ખાહે. આ દસ રૂપિયાની કોથળી છે મિત્રો, લગભગ સો ગ્રામ હશે. કાકા, કાંટો સીધો કરો અને વજન બતાવો. આપણે આ લોકોને એક અંધશ્રદ્ધા જ કહેવાય આજે આ મોલની વસ્તુ લેવાની, આ અંધશ્રદ્ધાથી આપણે બહાર કરવા છે. જો મિત્રો, તમને બતાવું છું, લાઈવ બતાવું છું મિત્રો, કેટલું છે?
સો ગ્રામથી ઉપર.
આ સો ગ્રામથી ઉપર છે મિત્રો. આ દસ રૂપિયાની કોથળી તમે જો લારીમાં લેશો, આ ચોખાના લોટની છે મિત્રો, મોલમાં લેવા જશો તો પચાસ રૂપિયા લેશે અને એક આવું આવું બાઉલ ભરાઈ જશે. તમારા બાળકોને હંસળ હોય, કાળા મરી હોય, પછી તજ હોય ને મિક્સરમાં વાટીને તમે એની ઉપર મસાલો કરશો, ચટપટું લાગશે, બાળકો ખાશે. ઘણી બધી વેરાયટી છે મિત્રો, આપ જોઈ શકો છો. જો આ કાકાની આઈટમ તો જુઓ, આ ચાલીસ વર્ષથી ધંધો કરે છે અને આજે અમરેલીમાં ફેમસ કરવા છે. જો મિત્રો, આ જલેબી ટાઈપના શું કહેવાય, ચોખાના ઘૂસરા છે.
ચોખાના ઘૂસરા.
આનો શું ભાવ છે કાકા?
સાઠના.
પાંચ.
સાઠ રૂપિયાના પાંચસો છે. જો તમે મિત્રો, જો આ આપણે આ લગ્ન પ્રસંગમાં આપણે નથી વેફર બનાવતા, શું છે આનો ભાવ કાકા?
આ વીસનું પેકેટ છે.
વીસનું પેકેટ આ બસો ગ્રામ જેવું છે મિત્રો. આ તમે મોલમાં લેવા જશો તો સિત્તેરથી એંસી રૂપિયા થઈ જાય. ઘણી બધી વેરાયટી છે મિત્રો. તો આ કાકાને વાયરલ કરી દો. અને આવા વિડીયા મારી પાસે ઘણાય છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને ફોલો કરીને લાઇકનું બટન આપી દેજો મિત્રો. કાકા, તમારું અહીંયા અમરેલીમાં જ ફેરી મારો છો?
હા,
કઈ કઈ જગ્યાએ તમે મળો? અમારા ફોલોવર તમારી પાસે લેવા આવે?
તો ગાયત્રી મંદિર, મોતીભાઈ પાપડવાળા.
હા, પછી તમારો અહીંયા અત્યારે આ પીજીવીસીએલની ઓફિસે છો, પછી ક્યાં ક્યાં ફેરી મારો છો
અહીંયા બધી આ ડિવિઝને, પોલીસ લાઇનમાં, સુખનિવાસ કોલોનીમાં, આ કસબામાં, મિની કસબામાં.
અને રોજનું તમે કેટલું કમાઈ લો?
પાંચસો સાતસો રૂપિયા મજૂરી મળી જાય.
તો મિત્રો તમે જોયું, કાકા ખાલી આવી વેરાયટી બનાવીને ખાલી પાંચસોથી સાતસો રૂપિયા કમાય છે મિત્રો. તો હવે દાદા પાસેથી આપણે માલ લઈ અને આપણે મોલની વસ્તુ ન લેવાય, રસ્તે કા માલ સસ્તે મેં. તો મિત્રો આવું જ આ અમરેલીનું ઘણું બધું નજરાણું છે, હું તમને લાઈવમાં બતાવું છું. આ તમે જોઈ શકો કાકા, હું તમારી આ આ ઘડીક વીખું છું બધું.
હા
જો આ તમે કેટલી વેરાયટી છે આપ જોઈ શકો છો, ઘણી બધી વેરાયટી છે કાકા પાસે. આ આપણે ઘરે ભૂંગળા બટેટા કરીએ, દસ રૂપિયામાં તમે તળો એટલે સો ગ્રામથી વધારે છે. અને મોલમાં લેવા જાઓ તો તમારે પચાસ રૂપિયાથી થાય. હું કામ કે કારણ કે એસીનું મીટર હોય, જીએસટી લાગે, આવું બધું ઘણું લાગે છે મિત્રો. પણ આ એક શુદ્ધ સાત્વિક અને ઘરે બનાવટ છે, તો એનો ઘરનો વિડીયો પણ હું તમને લાઈવમાં બતાવીશ મિત્રો. કાકાને ઘણા વર્ષોથી હું ઓળખું છું. તો આવી જ વેરાયટી તમે મોલમાં લઈ જાઓ તો આ તમને પચાસથી સિત્તેર રૂપિયા મળશે, અહીંયા ફક્ત દસ રૂપિયા મળશે. આ કાકાને તમે હેલ્પ કરો, લાઈક કરો, શેર કરો. તો આ તમારા બાળકો ખાશે તો આ ઘરે બનાવેલી આઈટમ છે મિત્રો. અને મારો વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને કાકાને આપણે પૂછી જોઈએ, કાકા તમારી પાસે આ વસ્તુ લેવી હોય તો અમારા ફોલોવર તમને ક્યાં મળે?
હા, તમારું ઘર કીધું ને, ગાયત્રી મંદિર,
ગાયત્રી મંદિર શીતલ રોડ પર
પાપડવાળા મોતીભાઈ.
પાપડવાળા મોતીભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય સિયારામ મિત્રો. વિડીયો સારો લાગે તો શેર કરજો. આ જ વસ્તુ આપણે મોલમાં લેવા જઈએ મિત્રો તો આપણે અટાઈ જઈએ છીએ. આજ મોંઘવારી કેટલી છે તમને ખબર છે મિત્રો કે આપણે સ્કૂલના બાળકોની ફી ભરવામાં પણ પાડોશી પાસેથી સો રૂપિયા ઉછીના લઈએ છીએ. તો આપણે પૈસાની બચત કરીએ અને એક આવા આપણે લારીવાળાને આપણે હેલ્પ કરીએ અને એને આપણે સપોર્ટ કરીએ મિત્રો. વિડીયો સારો લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો. shantilal solanki આવા નવા અવારનવાર વિડીયો લઈને આવું છું મિત્રો. વિડીયો બનાવવામાં તમે મને સપોર્ટ કરજો અને આ દાદાને મોતીલાલને પણ સપોર્ટ કરજો. પ્રજાપતિ મોતીલાલ છે, રાજસ્થાનના, ચાલીસ વર્ષથી અમરેલીમાં ધંધો કરે છે. કેટલા વર્ષ થયા કાકા?
ચાલી વર્ષ.
તમને કેમ છે કાકાનો અનુભવ? સારું કાકા, હાલો
જય માતાજી. આવજો ક્યારે હો, આ બાજુ આવો ત્યારે હો.
ઊભો રહો. સારું હાલો કાકા, અને આપણે સપોર્ટ કરવાનો છે. તો મિત્રો તમે જોઈ લીધી બધી વસ્તુ છે વેરાયટી. તો આ વેરાયટીને તમે ઘરે લઈ જજો અને આગલો વિડીયો હું એમની ઘરેથી બનાવીશ, જેની ઘરે ચોખાઈ અને ઘણું બધું છે. તો મિત્રો આવા નવા વિડીયાને હું બનાવું છું મિત્રો. તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જે કાંઈ સ્ટાર આપો છો તે પણ હું અનાથ બાળકોના કાર્યમાં આપું છું મિત્રો. તો સૌને જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી જય.